હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. Megh Test Kitchen માં તમારું સ્વાગત છે. આપણે બજાર જેવી ખારી સીંગ બનાવતા શીખીશું નાની નાની ટિપ્સ સાથે. આ ટિપ્સને ફોલો કરશો તો તમારે પણ બજાર જેવી જ ખારી સીંગ બનશે. પલાળવાની ઝંઝટ વગર 20 મિનિટમાં બની જશે. બધાના ઘરમાં ખારી સીંગ બનતી જ હોય છે, પણ એકવાર મારી રીતે બનાવજો, બધાને ખૂબ જ ભાવશે. જો તમે આટલું ધ્યાન રાખશો તો માર્કેટ જેવી ખારી સીંગ બનશે. તો ચાલો માર્કેટ જેવી ખારી સીંગ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એકદમ માર્કેટ જેવી જ ટેસ્ટમાં અને ટેક્સચર સાથે ખારી સીંગ બનાવવા માટે આ રીતના દાણા લીધેલા છે. મગફળીના દાણા આપણે આ રીતના મોટા લેવાના છે, જેથી એકદમ બજાર જેવી જ ખારી સીંગ બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતના એકદમ મોટા દાણા લીધેલા છે. તો આ દાણાને આપણે પહેલાં તો એક મોટા વાસણમાં એડ કરી દઈશું. તો મેં આ રીતનું મોટું જાડું પેન લીધેલું છે, તેમાં આપણે દાણા એડ કરીશું અને ત્યારબાદ આપણે તેમાં 2થી 3 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને સરસ રીતે દાણાને આપણે આ રીતના સાફ કરી લઈશું. આ રીતે દાણાને સાફ કરવામાં આવે ને તો એકદમ તમે જોઈ શકશો કે પાણી આપણું લાલ કલરનું તૈયાર થઈ જશે. જો લાલ પાણી નીકળશે ને એટલે દાણામાંથી તમારે જે ડસ્ટ હશે એ દૂર થઈ જશે અને સીંગ તમારી એકદમ સરસ વ્હાઈટ તૈયાર થશે. આ પાર્ટ એકદમ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. આ પાર્ટને તમારે બિલકુલ સ્કીપ નથી કરવાનો. જો આ રીતના સાફ દાણા હશે ને તો સીંગ તમારી ખૂબ જ સરસ બજારે મળે છે ને એવી જ વ્હાઈટ તૈયાર થઈને એવી જ વ્હાઈટ તૈયાર થશે. તો આ રીતનું તમે જોઈ શકો છો કે પાણી આપણું લાલ થવા લાગ્યું છે. તો હવે 5 મિનિટ માટે દાણાને આપણે આ પાણીમાં જ રેસ્ટ કરવા માટે છોડી દઈશું, જેથી વધારાની જે ડસ્ટ હશે એ બધી સરસ રીતે રિમૂવ થઈ જશે. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે પાણીને રિમૂવ કરી લઈશું. તો મેં અહીંયા આ રીતના ચારણામાં દાણાને ગાળી લીધા છે. તો તમે જોઈ શકો છો કે નીચેથી પાણી આપણું એકદમ લાલ કલરનું નીકળ્યું છે, જેથી દાણા આપણા એકદમ સરસ વ્હાઈટ એવા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો. જો આ રીતની પ્રોસેસ તમે ખારી સીંગ બનાવવામાં કરશો ને તો બજાર કરતાં પણ ખૂબ જ સરસ રીતે ખારી સીંગ બનીને તૈયાર થશે. બહારની ખારી સીંગ લેવા જશો તો બહારની ખારી સીંગ તો ખાવામાં ખોરી પણ લાગશે, પણ જો ઘરની આ રીતની ફ્રેશ ખારી સીંગ હશે ને તો ખૂબ જ સરસ ખારી સીંગ બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે આ રીતનું એકદમ લાલ પાણી આપણું દાણામાંથી નીકળી ગયું છે. તો જે દાણાની ડસ્ટ હતી ને એ સરસ રીતે રિમૂવ થઈ ગઈ છે. તો આ જે દાણાને આપણે ચાળણીમાં ગાળ્યા હતા ને એને આપણે ફરી એક વાસણમાં એડ કરી દઈશું અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું.
2 ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું. જો આ પ્રમાણે તમે નિમક એડ કરશો ને તો વધારે ખારી પણ નહીં થાય અને વધારે મોરી પણ નહીં રહે. ખૂબ જ સુપર ટેસ્ટી ખારી સીંગ બનીને તૈયાર થશે. તો આ રીતનું નિમક આપણું સરસ રીતે દાણામાં કોટ થઈ ગયું છે. હવે આ દાણાને આપણે 2 જ મિનિટ માટે રેસ્ટ કરવા મૂકીશું. વધારે મિનિટ આપણે રેસ્ટ કરવા નથી છોડવાનું, કારણ કે જો વધારે તમે રેસ્ટ કરશો ને તો જે નિમક આપણે એડ કર્યું છે ને વધારે દાણામાં એડ થઈ જશે. એટલા માટે આપણે 2થી વધારે મિનિટ રેસ્ટ કરવા નથી દેવાનું. તો દાણા આપણા રેસ્ટ કરે ને ત્યાં સુધીમાં આપણે નિમકને ગરમ કરી લઈશું. તો મેં અહીંયા મીઠું લીધેલું છે. તમે જો મીઠાની જગ્યાએ તમે રેતીનો ઉપયોગ પણ કરી શકો છો, પણ જો મીઠામાં શેકશો ને તો ખૂબ જ સરસ તમારે બજારે મળે ને એવી જ સીંગ તમારી બનીને તૈયાર થશે. ઘણીવાર આપણે દાણાને પલાળીને મીઠું એડ કરીએ છીએ, એટલા માટે સીંગ છે ને લાલાશ પડતી થઈ જાય છે. તો આપણે મીઠુંને સરસ રીતે ગરમ કરી લઈશું, જેથી સીંગ શેકવામાં બિલકુલ વાર ના લાગે અને સીંગ તમારી સહેલાઈથી ફટાફટ શેકાઈને તૈયાર થઈ જશે. તો મીઠું આપણું સરસ રીતે શેકાઈ ગયું છે. તેમાં જે આપણે દાણામાં નિમક એડ કરીને જે રાખેલા છે ને તે આપણે ડાયરેક્ટ જ મીઠામાં એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ લો કરીને, તો ગેસની ફ્લેમ આપણે લો કરીને આવી રીતે આપણે સરસ રીતે મીઠું અને સીંગને મિક્સ કરી લઈશું. તો તમને એમ થતું હશે કે આટલું બધું નિમક દાણામાં એડ થઈ ગયું છે તો સીંગ આપણી ખારી નહીં થાય, પણ ના, બિલકુલ સીંગ આપણી ખારી નહીં થાય. જેમ જેમ છે ને દાણા શેકાતા જશે ને તેમ મીઠું છે ને એ દાણાને છોડી દેશે અને એકદમ સરસ આપણી સીંગ બનીને તૈયાર થશે. તો છે ને એકદમ ઝંઝટ વગરનું, ના તો પલાળવાની ઝંઝટ, પલાળીને નિમક એડ કરીને સૂકવવાની ઝંઝટ, ફક્ત 15થી 20 જ મિનિટમાં ખારી સીંગ બનીને તૈયાર થઈ જશે. તો જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો નવી recipe વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો આ રીતના આપણે મીડિયમ ગેસ ઉપર સતત આપણે હલાવતા જવાનું છે, બિલકુલ હાથને આપણે રેસ્ટ નથી કરવા દેવાનો. જો આ રીતના તમે હલાવતા જશો ને એટલે સીંગમાં દાજ પણ નહીં બેસે અને ખૂબ જ સરસ સીંગ તમારી બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે જેમ જેમ સીંગ આપણી શેકાવા લાગી છે ને તેમ એનું મીઠું છે ને દાણામાંથી અલગ થઈ ગયું છે. જ્યારે આપણે એડ કર્યું હતું ને ત્યારે મીઠું બધું જ આપણું દાણામાં ચીપકેલું હતું. હવે તમે જોઈ શકો છો કે એકદમ તમે જો આ રીતના કરી લ્યો ને તો મીઠું આપણું બધું જ અલગ થઈ ગયું છે. તો હવે સરસ રીતે આપણે મીડિયમ ગેસ ઉપર જ શેકવાની છે, બિલકુલ હાઈ ગેસ નથી કરવાની. ભલે ને થોડીક વાર લાગે પણ સીંગ તમારી ખૂબ જ સરસ બનીને તૈયાર થશે.
તો બની છે ને એકદમ વ્હાઈટ, તમે જોઈ શકો છો કે એકદમ વ્હાઈટ સીંગ આપણી બને છે. તો હવે આ રીતના મીડિયમ ગેસ ઉપર આપણે 10થી 12 મિનિટ સુધી આપણે હલાવીશું. લગભગ 10થી 12 મિનિટમાં છે ને સીંગ આપણી કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે. તો દસક મિનિટ જેવું થઈ ગયું છે અને સીંગ આપણી સરસ રીતે શેકાઈ ગઈ છે. સીંગ હજી આપણે થોડીક અંદર જોઈએ ને તો થોડીક એવી કાચી એવી છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને ગરમ ગરમ મીઠું હોય ને એમાં જ આપણે આ રીતના સીંગને હલાવતા રહીશું, જેથી અંદરનો ભાગ થોડો કાચો હશે ને એ સરસ રીતે અંદર શેકાઈ જશે. જો આ રીતના ગેસની ફ્લેમ બંધ કરીને આ રીતના આપણે હલાવવાનું છે, જેથી ઉપર છે ને આ રીતના મીઠું આવશે ને તો સીંગ તમારી ખૂબ જ સરસ રીતે શેકાઈ જશે. અને આ સમયે ગેસની ફ્લેમ આપણે બિલકુલ બંધ કરી દેવાની છે, ચાલુ બિલકુલ નથી રાખવાની. બંધ ગેસ ઉપર જ સીંગ આપણી સરસ રીતે શેકાઈ જશે. તો બની છે ને એકદમ વ્હાઈટ, જેવી આપણે બજારમાં મળે ને માર્કેટમાં એવી જ સીંગ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. જો આ રીતના હલાવતા જશો ને એટલે જેમ જેમ સીંગ આપણી સરસ રીતે શેકાઈ જશે ને તેમ એમ ઉપરથી ફોતરા પણ એની જાતે જ રિમૂવ મળશે થવા. તો બિલકુલ આપણે ચેક કરવાની પણ જરૂર નહીં પડે. સહેલાઈથી છે ને ઉપરથી સીંગના જે ફોતરા હોય છે ને એ રિમૂવ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ છાલ પણ આપણે રિમૂવ થઈ ગઈ છે અને સરસ રીતે સીંગ આપણી શેકાઈ ગઈ છે. તો હવે ચેક કરવાની પણ જરૂર નહીં પડે, ખૂબ જ સુપર સીંગ આપણી બનીને તૈયાર છે. હવે આપણે સીંગને સરસ રીતે ચાળી લઈશું. તો મેં અહીંયા આ રીતની ચાળણી લીધેલી છે. ચાળણીમાં આપણે જે સીંગ શેકેલી છે એને આપણે એડ કરીશું અને સરસ રીતે ચાળી લઈશું. તો માર્કેટ કરતાં પણ સરસ ખારી સીંગ આપણી તૈયાર છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ અવાજ આવી રહ્યો છે ને. તો એકવાર ચોક્કસ આ રીતના ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તો એકદમ પરફેક્ટ માપ સાથે ખારી સીંગ આપણી તૈયાર છે. તો એકવાર આ રીતે ચોક્કસથી તમે ઘરે ટ્રાય કરજો. તો બજાર કરતાં સસ્તી અને હેલ્ધી સારી ખારી સીંગ આપણી તૈયાર છે. તો બધી જ નાની નાની ટિપ્સ સાથે સીંગની recipe તમે તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી recipe સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.